Good evening. સાંજની સલામ. ફરીને એકવાર પ્રભુની પવિત્ર હાજરીમાં સાંજના સમયે આપણે મળી શક્યા છે. આભાર માની વાલા મિત્રો, આપણી પાસે ઈશ્વરનું વચન છે, તે તારા પગને ડગવા દેશે નહીં અને તારો રક્ષક ઊંઘી જનાર નથી. Praise the Lord. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હાલેલુયા. સવારમાં પણ આપણે સુંદર બાબત જોઈ હતી. અત્યારે પણ જેમ આ રેકોર્ડિંગ શરૂ કર્યું, એક સુંદર બાબત પ્રભુએ મનમાં આપી, એ તમારી આગળ રજૂ કરવા માંગુ છું. ઘણીવાર આપણે આની પર આપણે સાંભળ્યું છે, પણ આજે દેવ અલગ રીતે આપણી સાથે એના દ્વારા વાત કરશે. લોહીવાળી સ્ત્રીની વાત આપણે જાણીએ છીએ, નહીં? આપણે જાણીએ છીએ કે એને 12 વર્ષથી, શબ્દ તો એવો વાપર્યો છે, 12 12 વર્ષથી એના રોગથી પીડિત હતી. પણ આ બેન પીડિતા, આ સ્ત્રી, એમાં એક બાબત એમનામાં ગજબની હતી, જે આજે હું તમને કહેવા માંગુ છું, જે પ્રભુ તમને અને મને, મને અને તમને કહેવા માંગે છે. પ્રયત્ન કરવાનું બંધ કરવાનું નહીં. પ્રયત્ન કરવાનું બંધ કરવાનું નહીં. જેટલા વિશેષ એણે દવા કરવાની પ્રક્રિયા ચાલુ રાખી, એને વધારે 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 તકલીફ થઈ. જેટલી વાર મૂસા, હારૂન ફારૂનની હજુરમાં ગયા, એટલી વાર ફારૂનનું હૃદય હઠીલું થયું. અને જેટલી વાર આપણે પ્રાર્થના કરવાનું ચાલુ રાખીએ છીએ, એટલી વાર શૈતાન વચ્ચે રૂકાવટે નાખવાનું ચાલુ અને ચાલુ અને ચાલુ રાખે છે.
અને જેમ છેલ્લે આ સ્ત્રી પ્રભુ ઈસુ પાસે ગઈ અને એના વિશ્વાસ દ્વારા પ્રભુના જબ્બાની કોરને અડકવાથી તે સાજી થઈ ગઈ. અને આજે પણ એ જ પ્રભુ છે, આજે પણ એ જ ઈસુ છે, જેમણે તમારા અને મારા માટે વધસ્તંભ પર પોતાનું રક્ત વહેવડાયું છે. આપણે પણ આપણા પ્રયત્નો ચાલુ રાખવાના છે. આપણી પ્રાર્થનાઓને આપણે કરવાની, ઈશ્વરને વિનંતી કરવાની આપણે ચાલુ રાખવાનું છે. આપણે પડતું મૂકવાનું નથી. ઘણીવાર આપણે છોડી દઈએ છીએ, ઘણીવાર આપણે નિરાશ થઈ જઈએ છીએ, ઘણીવાર હતાશ થઈ જઈએ, ઘણીવાર આપણી જાતને કહે છે, પ્રભુ તો મારું સાંભળતા નથી, હું શું કામ પ્રાર્થના કરું? પણ એ પ્રભુનો અવાજ નથી. આ તમારા અંતરની અંદર એ તમને ઉકસાવવામાં, તમને કે મને ઉકસાવવામાં આવી રહ્યા છે. આપણા પ્રયત્નોને છોડી ના દઈએ. આપણી પ્રાર્થના કરવાની જે આપણે પોતે આપણા હૃદયમાં પ્રણય જે આપણે લીધો છે એને મૂકી ના દઈએ. જે વિશ્વાસ આપણે પ્રભુ પ્રત્યે આપણે રાખ્યો છે એને છોડી ના દઈએ. જેટલી વાર પ્રભુની પાસે જઈશું, આપણી પ્રાર્થનાઓ તો સંભળાવાની જ છે. ચોક્કસ રૂકાવટ છે. ફારોનું હૃદય હઠીલું થયું, શેતાન એટલો વધારે ગાંડો થાય છે, તમારા જીવનમાં વધારે રોડા ઉમેરે છે કે તમે પ્રાર્થના કરવાનું બંધ કરો. એ હેરાન થઈ જાય છે, તમારી સ્તુતિ આરાધનાથી જાણે એ કાન બંધ કરી દે છે. તમારો અવાજ ન પહોંચે માટે તમને દુઃખ, તકલીફ કે ઘણી બધી એવી બાબતો તમારા જીવનમાં ઉમેરી દે છે કે તમારું ધ્યાન ભટકી જાય, તમારું ધ્યાન કે મારું ધ્યાન ડાયવર્ટ થાય. ખરેખર વાલા મિત્રો, જો પ્રયત્ન ચાલુ રાખીશું, પ્રભુ સાંભળશે. જેમ સવારમાં આપણે જોયું, વિશ્વાસ, ધીરજ, આજ્ઞા પાલન અને યરીકોનો કોટ તૂટી ગયો, એમ આપણા જીવનની અંદર પણ આજે સાંજે આપણે ઈશ્વરનો મહિમા જોવાના છે. સ્ત્રીએ ત્યાં સુધી એના પ્રયત્નો વૈદો પાસે ચાલુ રાખ્યા કે જ્યાં સુધી એની પાસે નાણાં હતા. એ પછી પણ એણે પ્રયત્ન ચાલુ રાખ્યા અને પ્રભુ ઈસુ મળી ગયા, મળ્યા કે એના પ્રયત્નોમાં એ સફળ થઈ ગઈ, એના પ્રયાસોમાં તે સફળ થઈ ગઈ, એના વિશ્વાસ પ્રમાણે કે છે એ સાજી થઈ. Hallelujah, praise the Lord. 2012માં આ દિવસે હું આવું બોલી શકું એવો નહોતો, પણ આજે 2025માં હું તમારી આગળ બોલી રહ્યો છું. હાલેલુયા. પ્રભુ જીવનો બદલે છે, તેમની કૃપા દેખાડે છે, આપણને વિશ્વાસમાં સ્થિર કરે છે. અને આપણે બધા તો જાણીએ જ છીએ કે આપણા ઈશ્વર તો વિશ્વાસ પ્રમાણે કામ કરે છે. વચન કહે છે કે વિશ્વાસ વગર ઈશ્વરને પ્રસન્ન કરી શકાતા નથી. ગયા વર્ષની પ્રાર્થના પછી વચ્ચે પપ્પાની બીમારીના લીધે બધું ડિસ્ટર્બ થઈ ગયું. ફરી માર્ચમાં પ્રાર્થના કરી અને મેમાં જે ઓર્ગન જોઈતું હતું એ પ્રભુએ અપાવ્યું. હાલેલુયા. છેલ્લા 2 વર્ષથી સોલાર સિસ્ટમ માટે પ્રાર્થના ચાલુ છે. આ વર્ષે એના રસ્તા પ્રભુએ ખુલ્લા કર્યા. કેટલાક ભાઈઓને પ્રભુએ દૂતોની જેમ દોરવણી રૂપે મોકલી આપ્યા. ભલે હજી થયું નથી, પણ નહીં થાય એવું તો ઈશ્વરની પવિત્ર હાજરીમાં બનશે નહીં. હાલેલુયા. અને માટે આપને પણ કહું છું, જે કોઈ બાબત હોય આપની, પ્રભુ એને બાકી રહેવા દેશે નહીં. સાંભળ્યા વગર, ઉત્તર આપ્યા વગર તેઓ રહેશે નહીં. Praise the Lord. આવી નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. અમારા આકાશમાંના બાપ, તમારા વાલા અને એકના એક દીકરા પ્રભુ ઈસુના નામમાં અમે આ પ્રાર્થના ગુજારીએ છીએ. અમે તમારો આભાર માનીએ છીએ. અમારા પર પ્રેમ કરીને તમે તમારા વાલા દીકરાને મોકલી આપ્યા. હા પ્રભુ, અમે આભાર માનીએ છીએ. પ્રભુ ઈસુ, તમારો સ્તુતિ કરીએ છીએ. અમારા માટે તમે તમારું પવિત્ર રક્ત વહેવડાવ્યું, અમારા માટે તમારું બલિદાન આપ્યું અને ત્રીજા દિવસે તમે ઉત્થાન થયા, પુનરુત્થાન પામ્યા. પ્રભુ ઈસુ, અમે તમારો આભાર માનીએ છીએ કે તમે સંબોધક પિતાને સદાને માટે અમારી પાસે રહેવાને માટે મોકલી આપ્યા છે, પવિત્ર આત્મા પિતાને મોકલી આપ્યા છે. અને અમે ટ્રિનિટી ગોડ પર, ત્રિએક પિતા પર વિશ્વાસ કરતા આજે સાંજે આગળ વધીએ છીએ. દરેક ઘરોમાં જ્યાં કંઈ પ્રભુ આજે સાંજે આ પ્રાર્થના સંભળાતી હોય, તમારી પવિત્ર હાજરી તે ઘરોમાં હાલતી થાવ. તમારો પ્રકાશ, તમારી પવિત્રતા એ ઘરમાં ચારે તરફ ફરી વળો અને સર્વ પ્રકારની અંધકારની સત્તાઓ બળીને ભસ્મ થાવ અને દરેક એવા યરીખોના કોટના જેવા પ્રશ્નો, દુઃખો, તકલીફો, મુશ્કેલીઓ, ગરીબી ઈસુના નામમાં નાશ પામો.
દેવાઓમાંથી બહાર આવી જાય, જીવલેણ માંદગીઓ શૂન્ય થઈ જાય પ્રભુ, નબળા બળ મેળવે પ્રભુ, લંગડા દોડતા થાય, લૂલા હાથો કામ કરે પ્રભુ, કોમામાંથી બહાર આવે, આંખોની દ્રષ્ટિ પાછી મળે, કાનની ધ્વનિ પાછી મળે પ્રભુ, વાચા પાછી વળે પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણીથી તેઓ ભરપૂર થાય પ્રભુ. સગળા ઘરો કનાન દેશ જેવા પ્રભુ થાય અને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા તમારા બાળકો થાય. તમારા બાળકો ઉછીનું આપનાર બને પ્રભુ, ઉછીનું લેનાર નહીં. તમારા બાળકો પૂંછ નહીં, શિર બને પ્રભુ. એવી અમે આ સાંજની પ્રાર્થનામાં પ્રભુ તમારા પવિત્ર નામમાં જાહેરાત કરીએ છીએ પ્રભુ. તમારું વચન કે છે, તે તારા પગને ડગવા દેશે નહીં અને તારો રક્ષક ઊંઘી જનાર નથી. કોઈ પગ, કોઈ કુટુંબ, કોઈ પરિવાર ડગે નહીં, કેમ કે તેમનો રક્ષક સદા સર્વદા 24/7 તેમની સાથે તમે પોતે છો પ્રભુ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય વહેલું આવો. ઘણા નાશમાં જતા આત્માઓ બચી જાય, બદફેલીઓમાં ચાલ્યા ગયેલા લોકો પાછા ફરે પ્રભુ, એવી વિનંતી કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ. ઘણા આત્માઓ નાશમાં જતા બચી જાય પ્રભુ, અમારી સેવાઓ દ્વારા, બીજાની સેવાઓ દ્વારા પ્રભુ. દરેક સેવક અને સેવિકાઓની સેવાઓને તમે આશીર્વાદિત કરો, તેમનું ભરણ પોષણ કરો, તેમના કુટુંબનું, તેમના ઘરનું, અમારી પણ સેવાને પ્રભુ તમે સફળ કરો, આશીર્વાદિત કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો બધું ખાલી જ કરો પ્રભુ. પતિ પત્નીના લડાઈ ઝઘડા, ફેમિલી કોર્ટના લડાઈ ઝઘડા, મમ્મી પપ્પાને પ્રભુ બાળકનો પ્રેમ મળે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. તેમના નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માર્ગો પ્રભુ તમે ખુલ્લા કરો પ્રભુ પિતા. રૂકાવટો દૂર કરો પ્રભુ પિતા, નાણાંના પ્રશ્નો દૂર કરો, વિઝાના, ઇન્ટરવ્યુના, પાસપોર્ટના પ્રશ્ન દૂર કરો, પ્રશ્ન દૂર કરો, ઇન્ટરવ્યુમાં પ્રભુ પાસ કરો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ, નોકરી માટે, ગ્રેજ્યુએશન માટે અને પ્રભુ પ્રમોશન માટેની પરીક્ષાઓમાં તમે તેમને પાસ કરો પ્રભુ. દેશ વિદેશમાં તમે તેમની સંભાળ લો. હજી પણ દેશ વિદેશમાં જેમની પાસે જોબ નથી, તમે તેમને જોબ પૂરી પાડો, ત્યાં તેમનું રક્ષણ કરો. દરેક ઋતુમાં પ્રભુ સહાય અને મદદ કરો પ્રભુ. ભાષાઓ શીખવામાં તમે તેમને મદદ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે ખાસ પ્રભુ તમારી સેવિકાને તમારી પાસે લાવે છે, જેમનું ખેતર પ્રભુ, જેની અંદર બીજા અવૈધ નામો ઉમેરવામાં આવ્યા છે. કૃપા કરો, દયા કરો પ્રભુ, એ નાવો ખસેડો અને પ્રભુ, લુક 18 પ્રમાણે પ્રભુ, એમના વાદી પાસે એમને તમે વિજય અપાવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ પિતા, જેમને નાણાંની જરૂર છે નાણાં આપો, લોનની જરૂર છે લોન આપો. તમારા એક સેવક અને પ્રભુ તમારી સેવિકાનું ઘર વેચવાનું છે પ્રભુ, એ વેચાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મનબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો. પ્રભુ, અમારી બંને બાબતો મને પ્રભુ, એક બાબત જે સોલારનો રસ્તો ખુલ્લો કર્યો છે પ્રભુ, એ પૂરી થાય અને જે બીજી એક બાબત પ્રભુ, જે અમારા માટે પ્રભુ, જેમ તમે સારાને કહ્યું એમ કે યહોવાને શું કંઈ અશક્ય છે, એ પ્રમાણે, એ વચન પ્રમાણે પ્રભુ તમે બંને બાબતોને પૂરી પાડજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો. રાત્રે મીઠી નિંદ્રા આપજો. દરેકને મુસાફરીમાંથી સલામત ઘરે લાવજો અને પ્રભુ, ફરીવાર સવારમાં તમારું ભજન કરવા મને લઈ આવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.